નમસ્કાર ખેડૂત મિત્રો, હું Hiral Domadiya, crop lab agri team તથા અમારી સાથે છે યશભાઈ ઠુમર, તિરુપતિ એગ્રો સેન્ટર ગોંડલ. તો આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આપણે એક પ્રગતિશીલ ખેડૂત જેમણે આપણી ક્રોપ લેબ એગ્રીટેક કંપનીની પોલીગ્રો ટેબ્લેટ જેમનો યુઝ કરેલો હતો, તો આપણે એમના ચણાના પાક પર આવ્યા છીએ. તો એમના જ મોઢેથી આપણે સાંભળીએ કે આજે પોલીગ્રો ટેબ્લેટ છે એમના ફિલ્ડ પર કેવું એમને રિઝલ્ટ દેખાઈ રહ્યું છે. તો આપનું નામ?
ભેસાણીયા પિયુષ.
પિયુષભાઈ ભેસાણી, આપનું ગામ?
ભેસાણ.
બરોબર છે. હવે તમે જે આ તમારા ચણાના પાકની અંદર પોલીગ્રો ટેબ્લેટનો યુઝ કર્યો, તો એની પહેલાં શું આપણા પાકમાં તકલીફ હતી અને અત્યારે શું કન્ડિશન આપણા જોઈ રહી છે અને તમે કેવી રીતે છંટકાવ કરેલો હતો?
પહેલાં આમાં કોક કોક ફૂલ હતું.
બરાબર.
બરોબર, અને પોપટાનું બંધારણ હતું નહીં. બરોબર, એટલે મેં આ તમારી હેડ જોઈને પછી મેં આ મગ્યું.
બરોબર.
બરોબર, આ છાંટ્યા પછી ફ્લાવરિંગ એટલું છે અને ફ્લાવરિંગમાંથી પોપટાનું બંધારણ સારું છે.
બરાબર.
બરોબર.
આપણે કેટલા વીઘાનું વાવેતર હતું અને
5 વીઘાનું વાવેતર હતું. આમાં મેં 10 પંપ છાંટ્યા છે, 5 પંપ મેલી દીધા છે. તો મેલા છે અને છાંટ્યા છે, એમાં બેમાં તફાવત છે જ અત્યારે.
તો આપણે અહીંયા જોઈએ તો આ જે હાર છે આની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે પોલીગ્રો ટેબ્લેટ છે, આમનો સ્પ્રે આવેલો છે. બરોબર. તો અહીંયા આપણને પોપટાનું બંધારણ પણ થયેલું જોવા મળે છે ખેડૂત મિત્રો, નવું ફ્લાવરિંગ પણ છે અને નવી કોળ એટલે કે નવી ફૂટ પણ આપણને શરૂઆતમાં દેખાઈ રહી છે. અને આપણે પેલી સાઈડ આપણે જોઈએ કે જ્યાં છંટકાવ કરેલો નથી તો ત્યાં આપણે જોઈએ તો એક પણ અત્યારે દાણાનું બંધારણ થયેલું જોવા નથી મળતું. આ હારથી આપણે જોઈએ જેમાં છંટકાવ કરેલો નથી. તો ખેડૂત મિત્રો, આ આપણી નજર સામે આપણે રિઝલ્ટ જોઈ રહ્યા છીએ કે જેમાં પોપટાનું, જેમાં સ્પ્રે કરેલો નથી તેમાં નવા પોપટાનું બંધારણ પણ નથી ક્યાંય બંધાયેલું જોવા મળતું અને ફ્લાવરિંગ પણ ઓછી સંખ્યામાં જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, અમે તમારો જ અભિપ્રાય જાણીએ કે આ જે ફરીવાર તમે આ જો આપણો પ્લોટ છે એની અંદર ફરીવાર તમે ક્યારે સ્પ્રે કરવાના છો?
હવે જે આ પિયત આપીને 2-3 દિવસ પછી પાછો સ્પ્રે લેવાનો છું.
ઓકે, હવે તમે આખા 5 વીઘાની અંદર તમે
આખા 5 વીઘામાં કમ્પ્લીટ લેવાનો છું.
યસ, તો ખેડૂત મિત્રો, આપણી સાથે યશભાઈ પણ જોડાયેલા છે, તો એમના પણ આપણે રિવ્યુ જોઈએ કે યશભાઈ, તમને શું જોવા મળી રહ્યું છે?
કે સૌપ્રથમ તો પરિચય આપું કે તિરુપતિ એગ્રો સેન્ટર ગોંડલથી હું યશ ઠુમર. આપણે જે છે એ પિયુષભાઈનો ફોન આપણને આવ્યો હતો કે ભાઈ, તમે જે આ એડ મૂકી છે પોલીગ્રો 0-12-18 +1% ઝીંકવાળા ખાતરની એટલે કે ટેબ્લેટ ગોળીની જે છે તમે એડ મૂકી છે, આપણે આ વસ્તુ ભેસાણની અંદર જોઈએ છે. તો આપણે વાત કરી કે ભાઈ, ભેસાણની અંદર અત્યારે કોઈ પણ જગ્યાએ તમને અવેલેબલ થશે નહીં, તો આપણે કાં તો કુરિયર દ્વારા મોકલશું, કાં તો ગોંડલથી એક બસ આવે છે એમાં આપણે મોકલી અને તમને પહોંચતી કરાવી દેશું. તો એ કે કાંઈ વાંધો નહીં, આપણે પૈસા તમને એડવાન્સમાં નાખી દઈ અને તમે અમને પહોંચતી કરાવી દો. એને આપણે 2 ટેબ્લેટ એટલે કે 2 20 ટેબ્લેટ આપણે પોતથી કરાવી હતી, પરંતુ એમને એમના અખતરા માટેથી અને જે કેવું રિઝલ્ટ મળે છે, જેવા આપણે વખાણ કરતા હોઈએ છીએ ટેબલે બેઠા બેઠા, એગ્રોએ બેઠા બેઠા આપણે એમ વખાણ કરતા હોય કે ભાઈ આ થઈ જાય, ઓલું થઈ જાય, આમ થઈ જાય, આમ થઈ જાય, પણ એ વસ્તુ હકીકત છે કે નહીં એ પિયુષભાઈએ જ સાબિત કરી બતાવી છે. પિયુષભાઈને 15 પંપ આવતા હતા 5 વીઘાના પ્લોટની અંદર. પિયુષભાઈ, અહીંથી આ 5 ક્યારાની અંદર જે છે એ પોલીગ્રો ખાતર મારેલું નથી.
હા,
ત્યારબાદ જે છે એ વાત કરીએ આ બાજુ 10 ક્યારા, 10 એટલે કે 10 પંપની અંદર જે પોલીગ્રો એક પંપની અંદર એક ટીકડી નાખી અને છંટકાવ કરેલો છે, તો એની અંદર નરી આંખે રિઝલ્ટ અત્યારે પિયુષભાઈ દ્વારા તેમજ મારા તેમજ સાહેબ દ્વારા જે છે નરી આંખે રિઝલ્ટ અત્યારે જોઈ શકીએ એવું રિઝલ્ટ છે.
10 પંપ મારેલા છે.
ફૂલની અંદર પુષ્કળ પ્રમાણની અંદર જેમાં છાંટ્યું છે એમાં જોવા મળે છે, નથી છાંટ્યું એની અંદર હું તમને બતાવી દઉં તો કે ભાઈ ક્યાંય ફૂલ જે છે એ બાજુ કરતાં ઓછા જોવા મળે, તેમજ પોપટાનું બંધારણ ક્યાંય જોવા મળતું નથી. જોઈ લ્યો, લાઈવ જ છે, ફિલ્ડની ઉપર કોઈ વિડીયો કટ કૂટ કાપ વાળો છે નહીં, લાઈવે લાઈવ વિડીયો છે. તેમજ ઓલી બાજુ સાહેબ તમે બતાવી દો, કોઈ પણ છોડવાની અંદર તમે જોશો, ઓલી બાજુનો બતાવી દો, કોઈ પણ છોડ છે એની અંદર પોપટાનું બંધારણ 100% જે છે એ બીજા છોડવા કરતાં, એટલે કે જ્યાં નથી માર્યું એના કરતાં 100% સારું આપણને જોવા મળે છે. ત્યારબાદ વાત કરીએ કે ભાઈ બીજા વોટર સોલ્યુબલ ખાતર આવે છે પિયુષભાઈ, જેમ કે 052 34 12 1 આવા ખાતરનો સ્પ્રે ખેડૂત મિત્રો કરતા હોય, એમને ક્યાંક ને ક્યાંક આપણે અટકાવતા હોઈએ છીએ કે ભાઈ ચણા જેવા જે છે એ ખારાશ પકડતા છોડની અંદર જે 052 34નો એટલે કે સોડિયમના ક્લોરાઇડનો ભાગ આવતો હોય એવા ખાતર ન વાપરે.
હા હા હા
તો તમે ક્યાંક ને ક્યાંક આપણને થોડીક વાર પહેલાં વાત કરતા હતા કે તમે અનુભવેલું છે કે ભાઈ તમે જે વિકાસશીલ એટલે કે વિકસિત ખેડૂતમાં જેનું નામ આવે છે પિયુષભાઈ, એવા ખેડૂત છે જે ચીવટવાળી વસ્તુનું પણ ખૂબ ધ્યાન રાખતા હોય કે તમે પોર આપણે 052 34નો સ્પ્રે માર્યો હતો, ફૂલે ફાલે હતા, તો એમાં ફૂલ ફાલ વધારે હતા કે માર્યા પછી વૈધમાંથી ઘટ થઈ ગઈ?
હા, ડ્રોપ બહુ થાય છે ફૂલ ફાલ. બરોબર.
જે વસ્તુ વધવી જોઈએ એની જગ્યાએ ડ્રોપિંગ આવશે તો ક્યાંક ને ક્યાંક ઉત્પાદનમાં તમારે નોંધપાત્ર ઘટાડો જોવા મળશે. આવા આપણે ઘણા બધા વિડીયો આગળ મૂકેલા છે, એની અંદર કહી છે કે ભાઈ આવા ખાતર સોડિયમ ક્લોરીનવાળા તમે વાપરશો તો ચણાના પાકની અંદર તમને 100% નુકસાની જોવા મળશે. પરંતુ કોઈ ખેડૂત મિત્રો એ જોતું નથી અને આડેધડ મારતા હોય છે. એની જગ્યાએ આપણે જે છે એ ક્રોપલેબ કંપનીનું પોલીગ્રો ખાતર છે, એની પંપે એક ટીકડીની ભલામણ જે છે એ આપણે કરતા હોઈએ. તો બીજા ખેડૂત મિત્રોને પિયુષભાઈ વાપરવું હોય તો વાપરવા જેવી વસ્તુ.
નહીં નહીં, આ હું બધાને ભલામણ કરું છું, વાપરવા જેવી પ્રોડક્ટ છે. બરોબર, આ વપરાય.
પંપે કેવી રીતના વાપરવાનું છે જરાક આપણે?
પંપે એક ટીકડી તમે ગળણીમાં નાખી દો, ઉપરથી પાણી નાખો એટલે કમ્પ્લીટ પંપ ભરાઈ જાય, ત્યાં ઓગળી જાય છે.
બરોબર
ઓકે, અને આપણે એનો ડોઝ બનાવીને પણ બહારથી પાણીમાં ડોઝ કરાવીને અને એને પણ આપણે પંપમાં નાખીને એમનો યુઝ કરી શકીએ
હા હા,
બરાબર.
છીએ.
કોઈ પણ દવા સાથે મિક્સ કરી અને આ, હા, 100% અને કોઈ પણ ખાતર સાથે, કોઈ પણ દવા છે, ફૂગનાશક છે, બધાની સાથે જે છે એ ભળી ભળી અને કામ કરવાવાળી આ વસ્તુ છે.
100% ધુલનશીલ છે.
તો દરેક ખેડૂત મિત્રોને જેને વધુ માહિતી જોઈતી તે મારો અથવા તો સાહેબનો કોન્ટેક્ટ કરી શકે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત, આભાર.